આંબલિયું અપાર અને ક્યાંય ઘોઘાવદર જેવો ઘાટ જ નહીં. એ જ્યાં મોરલા એ કરે મલાર, એ તારી ડેલી માથે દાફડા. દૂર નથી જવું, નજીકમાં જ ગોંડલની બાજુમાં ઘોઘાવદર ગામ, દાસી જીવન થઈ ગયા સાહેબ. ઈ દાસી જીવન જ્યારે કૃષ્ણમય થયા ને ત્યારે કોઈ દાસી જીવનને કહ્યું કે હે જીવન, આ નિત્ય સવારમાં ઉઠીને કૃષ્ણ કૃષ્ણ કરે તો કે કનૈયો મને બહુ પ્રિય છે, KANUDO મને વાલો છે, મારે કૃષ્ણમય થવું. તો કે કૃષ્ણમય થવું હોય ને તો મનની અંદર દાસ્ય ભાવ લાવવો પડે, તારે દાસી બનવું પડે. હવે સાહેબ જીવન સાહેબને કેવી લાગી છે, કાનમાં કુંડળ, નાકમાં નથ અને સ્ત્રીનો પહેરવેશ પહેરી અને કનૈયા કનૈયા કનૈયા, અને કાનુડા એને વાતો કરે, કૃષ્ણ એને વાતો કરે. આવો તો વાલમ કરીએ વાતો, એ તમારા વિના નથી રે વાતો, આવો તો વાલમ કરીએ વાતો.
તમ વિના નથી રેવાતું, આવી મળી છે એકાંતું,
એકાંતો એ માવા, એ તમે મારે મોલે આવજો,
હે ઓ ધામો લે આવજો.
આમાં રામ ભજવાની મારી રીતુ માવા.
પૂર્વ જન્મની પ્રીતુ એ માવા મોલે આવજો, ઓ ધામો લે આવજો.
ઈ કૃષ્ણમય એટલા થયા સાહેબ. કૃષ્ણને કહે છે કે મારી પૂર્વ જન્મની કાંઈક હું ગોપી હઈશ ને પ્રીત મારી અધૂરી રહી હશે, એટલે ફરી પાછું મને દાસ્ય ભાવ લાગ્યો તારા પ્રત્યે. આને ભજન કર્યા છે, એનું નામ લેવું પડે સાહેબ.
બાકી તાન ચડે ને કડતાલ ઉપાડીને કંટાળો આવે ને અભેરાએ ચડાવી દે એનું કામ નથી આમાં. પરસોત્તમ મહિનો આવે એટલે જોયા જેવી નથી થતી. દ્વારિકાની બજાર મારે મને કાનો દેખાય છે, કાનો દેખાય છે ને મને મોહન દેખાય છે.
કાનો દેખાય છે ને મોહન દેખાય છે.
દ્વારિકાની બજાર મારે મને મોહન દેખાય છે.
દ્વારિકાની બજાર મારે મને મોહન દેખાય છે.
એક ઢાળિયામાંથી અવાજ આવે કે આ મોહન શાહ વગરનો નથી દેખાતો તને. એક ઢાળિયામાંથી અવાજ આવે કે આ મોહન હવારનો શાહ વલખે છે. કેવાનો મારો ભાવાર્થ, કેવાનો મારો તાત્પર્ય એ છે સાહેબ, જ્યાં સુધી આપણો ઘરનો ધણી રાજી નહીં ને ત્યાં સુધી દ્વારકાધીશ કોઈ દી રાજી નથી. એવો ધર્મ કરો, એવું કર્મ કરો સાહેબ, પણ ન્યાય પૂરું ન થાય. રામજી મંદિરની અંદર કીડતાલું આનંદ કરે માતાઓ, એમાં છોકરો આવે કે મોટી માં ઘરે હાલો, જીબીન શેકિંગ આવ્યું છે. કેડતાલનો કર્યો ઘા, સેડા શેરીએ. નહીં સાહેબ, આવું ભજન ન કરશો, આવું કીર્તન ન કરશો. ભલે થોડું કરો પણ સત્ય ભજન કરો, ભગવાનને ગમે ને એવું ભજન કરો. કહેવાનો તાત્પર્ય, કહેવાનો ભાવાર્થ એ છે કે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર આવી રીતે સુંદર મજાનું કથાનું આનંદ કરવો, અને જ્યારે ભગવાન આપણા આંગણેથી વિદાય લે ને આંખ ભીની થાય ને પાપણ ભીની થાય, એટલે સમજવું કે મારા હરિએ કાંઈક આ જીવ ઉપર કૃપા કરી છે, આ ખોડિયા ઉપર કાંઈક કૃપા કરી છે, તો જ કૃષ્ણ પ્રત્યે એટલો પ્રેમ, એટલો ભાવ, એટલી પ્રીતિ. નહીતર મીરાએ તો મેવાડ તેજ્યું હતું. એક એક કોના નામ લેવા ને કોના ન લેવા.
નામ લેવાય છે રાધે કૃષ્ણ, પણ ભગવાન કૃષ્ણનો વિવાહ તો રૂક્ષ્મણીજી સાથે થયો છે. આ પ્રશ્ન તમને આમ અટપટો હોય એવું દેખાતું નથી? ભગવાન કૃષ્ણનો વિવાહ રૂક્ષ્મણી સાથે, નગ્નજીતા સાથે, જાંબુવંતી સાથે, લક્ષણા સાથે, મિત્રવૃંદા સાથે, આવા અષ્ટપટરાણીઓ સાથે વિવાહ થયા ભગવાનના, પણ રાધાજી સાથે વિવાહ નથી થયો. આમાં કોઈ રાધા પુરાણ વાંચેલું ખરા? એને સમજાશે, પૂછી લેજો. રાધા પુરાણ જેને વાંચ્યું છે ને એને સમજાશે, કારણ કે રાધે બિન કૃષ્ણ આધા હે. રાધા એ કૃષ્ણના પ્રેમનું પ્રતીક છે સાહેબ. અષ્ટપટરાણીઓના પગના દર્શન થશે પણ રાધાજીના ચરણના દર્શન નહીં થાય કોઈ દિવસ, ગમે ત્યારે રાધાજીના ચરણ તમને જોવા જ નહીં મળે. એમાં કાંઈક ભેદ છે, અને ન ખબર હોય ને તો રાધા પુરાણ લઈને વાંચી લેજો, તો તમને રાધા સમજાશે. તો તમને રાધે કૃષ્ણ જે આપણે બોલીએ ને એ રાધે કૃષ્ણ તો તમને સમજાશે. પણ આ કૃષ્ણએ માયા લગાડી પ્રેમ કર્યો છે આખી ગોપીઓને, આખા ભૂમંડળને, જગતને. સાડા પાંચ હજાર વર્ષ થયા પણ હજી કનૈયો અહીંથી જાતો નથી હૃદયની અંદર. કારણ કે બાઈ છુડા કર જાત હો મોહે નિર્બલ જાની, બાઈ છુડા કર જાત હો મોહે નિર્બલ જાની, હૃદય છુડા કર જા તેરે કો મેં સચ્ચો મર્દ બખાની. એ કનૈયા બાવડું તો છોડાવીને વયો જાય, પણ હૃદયમાંથી એકવાર નીકળી જા તો હાચો. એ હજી ગોપીઓના હૃદયમાંથી નથી નીકળો, એવો ને એવો ભાવ છે. ઈ કનૈયાની માયા ને ઈ કનૈયાની આ કથા છે, જેમાં પ્રથમ અધિકાર લીલા બતાવી છે. જગૃહે પુરુષમ રૂપમ ભગવાન મદદાદિભિ સંભૂત સોસકલ માદ લોક શિશુક્ષયા.
સૂતજી મહારાજ શૌનક ઋષિઓને કહે છે કે હે શૌનકાદિક ઋષિઓ, પ્રથમ લોકોનું સર્જન કરવાની ઈચ્છાથી ભગવાને મહત્વના અહંકાર અને પાંચ તન્માત્રાઓમાં ઉત્પન્ન કરેલો તેમની અગિયાર ઇન્દ્રિયોને પાંચ ભૂતોરૂપી સોળ અંશોવાળો પુરુષનું રૂપ ધારણ કરી શ્રી હરિ સમુદ્રના જળમાં શયન કરતા હતા અને એ જ સમયે એના નાભી કમળમાંથી કમળ ઉત્પન્ન થાય છે અને કમળમાંથી પ્રજાપતિઓના સ્વામી જેનું નામ છે બ્રહ્માજી, બ્રહ્માજી ઉત્પન્ન થયા છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સંદેશમ મેઘવર્ણમ શુભા. ભગવાન નારાયણના નાભીમાંથી એક કમળ ઉત્પન્ન થાય અને કમળની અંદરથી બ્રહ્માજી ઉત્પન્ન થાય છે. એ બ્રહ્માજીએ આ સૃષ્ટિનું સર્જન કર્યું, પણ ભગવાન નારાયણના કહેવાથી બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું છે. પ્રજાપતિ કીધા છે, પ્રજાના પાલનહાર કીધા છે. એની કથાઓ હમણાં થોડા વાર પછી આવશે. એટલે ભગવાનના ચોવીસ અવતારો થયા છે. એ ચોવીસ અવતારોની કથાઓનો પ્રારંભ અહીંયાથી થાય છે. પણ આ ભગવાનના ચોવીસ અવતારોની કથાનું વર્ણન કર્યું કોને? આ વર્ણન ગાયું કોને? જે ભાગવત મહાપુરાણના રચયિતા છે એનું નામ છે મહર્ષિ વેદવ્યાસજી. આ પ્રથમ કારણ કે ભાગવત તમે વાંચશો એટલે તમને અટપટું લાગશે બધું. થોડી વાર તમને અહીંયા દર્શન કરાવશે, થોડી વાર આમાં દર્શન કરાવશે. આ બધી વાણી છે ને, આ વાણીને અવરવાણી કહેવાય. અને અવરવાણી છે ને સમજે ને તો બાપુ હરે રે ચડે, નહીતર આમાં નેવાના પાણી મોભે ચડે. એ વાણી રે વાણી મારા, એ આવા સદ ગુરુજીની વાણી,
વાણી રે વાણી મારા સદગુરુની વાણી,
જીવતા પરણાવી ભાવે મુવા ઘેર આણી.
જીવતા પરણાવી ભાવે મુવા ઘેરાણી.
જય હો.
એ વાણી રે વાણી મારા એ ગોરાજીની વાણી,
વાણી રે વાણી મારા ગુરુજીની વાણી,
એ જીવતા પરણાવી બાવે મુવે ઘેર આણી, જીવતા પરણાવી બાવે મુવે ઘેર આણી. એમાં પેલી કડી, ખીલો દૂજે મારે એ ભેંસ વલોવે ખી
હીલો દૂજે મારે ભેંસવલો વે,
લે વાત, ઓલો સસરો પારણી એને વવાજી ચોડે,
સસરો પારણી એને વહુજી વલોવે.
આવો સસરો પારણી એને વવાજી ચો. આ બધી અવરવાણી છે. ખીલો દૂજે ભેંસ વલોવે, બહુ સમજવા જેવી છે. હરો પારણીએ અને એના દીકરાની વહુ એને હિંચકા નાખે. બોલો, આ ઘૂંટડો ગળે ઉતરે છે? ઉતરે છે. પણ તન મન ધનથી સદગુરુને સેવવા પડે સાહેબ. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ વિના મનના સંશય ના ટળે. તમે કદાચ ચારો વદે વાંચી લ્યો વેદ. મનનો સંશય હોય ને એ ગુરુના ચરણે જવાથી જ મટે છે. વેદ વાંચે કે ચોપડિયા જ્ઞાનમાં કાંઈ ભેગું નહીં થાય તમારું. આ ઘૂંટડો કોઈને ગળે ઉતરતો હોય કહેજો. આ બધી અવરવાણી છે. આ જટ દઈને હરેડે ન ચડે. અને જેને જેને હરેડે ચડી ગયા અને સાહેબ એને અભય પદ મળી ગયા છે.